નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો sabarkantha અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી દર વર્ષની જેમ વાર્ષિક ભાવફેર ચૂકવતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી પૂર્ણ થયા બાદ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ન થવાના કારણે વાર્ષિક ભાવફેર કરવામાં ડિલે થયું હતું અને ત્યારબાદ રાજકીય આગેવાનો અને સહકારી આગેવાનો દ્વારા રજૂઆતો કરવાની શરૂઆત થઈ હતી. ત્યારબાદ સાબર ડેરી દ્વારા બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા જેટલો વાર્ષિક ભાવફેર પ્રથમ તબક્કામાં ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાયા બાદ બીજા તબક્કાનો ભાવફેર ચૂકવવાની જે જાહેરાત કરવામાં આવી હતી અને જ્યાં પશુપાલકો દ્વારા એક સાથે ભાવ વધારો ચૂકવવાની માંગણીને લઈ આજે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની આગેવાની હેઠળ સાબર ડેરી ખાતે પહોંચ્યા હતા. ત્યારે બપોરના સમયે મોટી સંખ્યામાં પશુપાલકો સાબર ડેરી ખાતે પહોંચી ચૂક્યા હતા, પરંતુ સાબર ડેરીના મુખ્ય દરવાજા પર કડક પોલીસ બંદોબસ્ત અને સાબર ડેરીની સિક્યુરિટી ખડકી દેવાતા જે પશુપાલકોને સાબર ડેરીની પ્રિમાઇસીસમાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો. જો કે વાતાવરણ થયા બાદ જે સાબર ડેરીના સત્તાધીશો અને પશુપાલકોના પ્રતિનિધિ બેઠક યોજવાનું નક્કી કર્યું હતું, પરંતુ ત્યારબાદ સાબર ડેરીનો બોર્ડ રૂમ ખાતેથી મંડળ અને સત્તાધીશો વચ્ચે બેઠક દોઢ કલાક જેટલો સમયથી ચાલી હતી. ત્યારે આ બેઠકમાં ભાવફેરને લઈને અનેક ચર્ચાઓ કરવામાં આવી હતી.
પશુપાલકોની ભાવફેર માટે ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા. એમના જોડે ચર્ચા કરી કે ગયા વર્ષે આપણે નવસો ને તેત્રીસ રૂપિયા ભાવ ચૂકવ્યો હતો ફાઇનલ. આ વર્ષે આપણે નવ મહિનાના નવસો ત્રીસ રૂપિયા પ્રમાણે ભાવ ગણી અને બસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા દરેક મંડળીના ખાતામાં જમા કરાવી દીધા છે. એમનું કહેવું હતું કે ભાઈ, આખા વર્ષનો ભાવફેર સાથી આપો, પણ અગિયાર ત્રણ ત્રેવીસના દિવસ નિયામક મંડળની ચૂંટણી થઈ, ત્યાર પછી ચેરમેન વાઇસ ચેરમેન ચૂંટણી કરવામાં આવી નથી. એકત્રીસ ત્રણ ચોવીસના હિસાબો નિયામક મંડળે મંજૂર કર્યા નહોતા, એના કારણે એજીએમ પણ બોલાવી શક્યા નથી ત્રીસ છ પહેલી. જ્યાં સુધી ચેરમેન વાઇસ ચેરમેન ચૂંટણી ના થાય તો સુધી નિયામક મંડળની મિટિંગ બોલાયા વગર હિસાબો મંજૂર ના થાય, હિસાબો મંજૂર ના થાય તો એજીએમ ના બોલાવાય. એજીએમમાં હિસાબો મંજૂર કરી જે બીજી બાકી રકમ છે એ એજીએમ પછી અમે ચૂકવી દઈશું. આ રીતે એમણે સમજણ આપી, ખેડૂતો શાંતિથી સમજી અને ભાવ કેટલો આપશે એની પણ ચર્ચા કરી. નવસો સિત્તેર ઉપર અમે ચાલુ વર્ષે અમારો ભાવ રહેશે, એનાથી ઓછો નહીં રહે એવી અમને ખાતરી પણ આપી.